હેલ્મેટ નો કાયદો જે સુરત માં આવ્યો ત્યારબાદ પણ થઈ કે બહુ બધા લોકોએ હેલ્મેટ પહેરવાની ફરજ પાડી અને સુરત ની અંદર જો વાત કરીએ તો પહેલા દિવસે કદાચ એક કરોડ જેટલી મારી પાસે જાણકારી છે એક કરોડ થી વધારે દંડ વસૂલવામાં આવ્યો પણ ઘણી બધી એવી રીલ્સ પણ વાયરલ થઈ ત્યારબાદ કે પોલીસ વિદાઉટ હેલ્મેટ જતા હતા અથવા તો એમની નંબર પ્લેટ પણ નથી તો આવું બધું પણ થાય છે તો ત્યાં પણ કોઈ એક્શન્સ નથી લેવામાં આવતા વોટ્સ થોટ વોટ ઇઝ યોર થોટ ઓન ધી Hey lovely audience this is your host Akashukani, and thank you for choosing this particular topic to watch જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો આવી અવનવી પોડકાસ્ટ ક્લિપ એવરી મન્ડે વેનસડે એન્ડ ફ્રાઈડે જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ સ્કિલ જોગી ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બે આઇકન પ્રેસ કરો અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય ધ વિડીયો એટલે હેલ્મેટની તમે વાત કરી ને એટલે હું તમને કે હેલ્મેટ પહેરો દિવસે હેલ્મેટ પહેરો ગુફામાં બેસીને ગાડી ચલાવો સાઈડમાં ભલે તમને કઈ ન દેખાય આવો સિનારીઓ છે તો હેલ્મેટ બાબતે એક દિવસની અંદર સવા કરોડ નો દંડ લીધો સુરતીઓ પાસેથી ખાલી સુરતની જ વાત છે દંડ વસૂલ કરવામાં એ પાછું ખાલી સુરત પૂરતું છે નવસારી જાવ તો બધા હેલ્મેટ વગેરે જાટા મારતા હોય ગામડામાં જાવ તો બધા હેલ્મેટ વગેરે જાટા મારતા હોય તો કાયદા એટલો બધો ભેદભાવ ભેદભાવ થી કેમ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે દરેક માટે સમાન સુરતમાં તમે પાછા આવો તો પોલીસ વાળા ખુદ હેલ્મેટ નો પહેરે તો લોકો એમાંથી શું શીખ લેશે ઓબ્વિયસલી શીખ નથી લેવાના જો કાયદાના એન્ફોર્સમેન્ટ કરવા વાળા હેલ્મેટ નથી પહેરવાના તો લોકો છે હેલ્મેટ પહેરવાના છે તો આ પેલા જેવું છે કે જો મારે કોઈને સલાહ દેવી હોય કે ગોળ ના ખવાય તો પેલા મારે બંધ કરવો પડે ગામને શીખવાડવું હોય કે હેલ્મેટ પહેરો તો પેલા મારા ડિપાર્ટમેન્ટના લોકોને હેલ્મેટ પહેરાવવા પડે ગૃહમંત્રીએ કહી દીધું હેલ્મેટ બધાને પહેરવું છે તો પેલા પોલીસ કર્મચારીનો તો હેલ્મેટ પહેરાવડો એ ખુદ નથી પહેરતા અને ઘણી બધી પછી મને પ્રશ્ન આવ્યા કે હેલ્મેટથી ઘણી બધી તકલીફો છે એવું જરૂરી નથી કે ઓહો હેલ્મેટ પહેરી લીધું એટલે રાજા થઈ ગયા ને હેલ્મેટ પહેર્યું એટલે તમે સુરક્ષિત થઈ ગયા નહીં તો ફૂલ પ્રોબ્લેમ થાય હેલ્મેટ ના કારણે તો અગેન અહિયાં પાછું મને એ નથી તો કે તમારે દર પાંચસો મીટર સુરતમાં સિગ્નલ આવી જાય સ્પીડ તો તમારી ત્રણ ત્રીસ ચાલીસ ની ઉપર જવાની નથી તો પછી આ બાબતે સુધારો કેમ ના કરવામાં આવે કોઈ એક રૂલ છે માન્ય છે રૂલ ને માન છે હેલ્મેટ પહેરવું જોઈએ પણ એ રૂલ માં ફ્લેક્સિબિલિટી હોવી જોઈએ કોઈ પણ કાયદો આ યાદ રાખજો કોઈ પણ કાયદો જે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ માટે નથી એને કાયદો કહી શકાય નહીં કાયદાનો મતલબ જ એ છે કે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ જળવાય તો જો અહીંયા લોકોને તકલીફ પડે છે તો એની વિશે વિચારવાનું કામ કોનું છે

એ લોકો હેલ્મેટ પહેરેલ હતા ટુ વ્હીલર લઈને માથી ચડાઈ દીધી તોય મરી ગયા તો સરકારે આવા સવા કરોડ દંડ લીધો ને એટલે માટે મુદ્દો તમને કહું છું તો સરકાર એ મુદ્દો એ લાવે તમે સુખાકારી વાત કરો છો ને તો જે વ્યક્તિ હેલ્મેટ પહેરીને મૃત્યુ પામે એ વ્યક્તિને પાંચ કરોડ ની સહાય સરકાર ને આપવાની અને આ જે દંડ ની રકમ તમે ઉઘરાવો ને એમાંથી વસુલાત કરો લોકો સામે ચાલીને હેલ્મેટ પહેરશે ડેફિનેટ રાઈટ કે સુરક્ષા જળવાય તેમ છતાંય કઈ થાય તો પરિવાર ની સુરક્ષા જળવાય છે તો એ નથી કરવું દંડ ઉભરાઈ લો પૈસા લઈ લો લોકોની સુખાકારી અને સલામતી માટે જો